હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત બે જ મિનિટમાં કિલો કરતાં પણ વધારે લીલા ચણા ફોલવાની એકદમ સરળ રીત જોઈશું. આપણે આ રીતના ખેતરેથી અથવા માર્કેટથી ચણા લઈ આવીએ છીએ તો એક એક ચણાને ફોલતા કલાકોનો સમય લાગે છે અને કંટાળાવાળું કામ લાગે છે. તો આજે હું ચણાને ફોલવાની એકદમ ઝડપી રીત તમારી સાથે શેર કરવા જઈ રહી છું અને ચણાને આખું વર્ષ સ્ટોર કરવાની રીત પણ આગળ બતાવીશ. સૌથી પહેલાં મેં અહીંયા એક કિલો ચણા મારી ઘરની જ વાડીના છે, તેને પહેલાં સારી રીતના સાફ કરી લેવાના. ઘણીવાર ચણામાં ઈયળો આવતી હોય છે, કોઈ કાણાવાળા ચણા હોય તો તેને અલગ કરી લેવાના. મેં આ રીતના બધા ચણાને સાફ કરીને તૈયાર કરી લીધા છે. હવે ગેસ પર મોટી તપેલીમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકીશું. પાણી સારી રીતના ગરમ થાય એટલે તેમાં આપણે પાંચસો ગ્રામ જેટલા ચણા ગરમ પાણીમાં એડ કરી દઈએ. તમારે જેટલા ચણા ફોલવા હોય તેટલા ચણાનું પ્રમાણ તમે લઈ શકો છો. જો વધારે ફોલવા હોય તો વાસણ થોડું મોટું લેવાનું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને ચમચાની મદદથી ચણાને એક મિનિટ જેવું ગરમ થવા દઈશું. આપણે ચણાને બાફવાના નથી, પણ એનું જે ઉપરનું ફોતરું હોય છે તે કડક હોય છે, તે થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને પાણીમાં રાખવાના છીએ. આ રીતના ઉપર નીચે કરીશું એટલે બધા જ ચણાના ફોતરાનો જે ભાગ છે તે પલળી જશે. આ જ રીતના વટાણાને પણ ફોલવાની રીત મેં મારી ચેનલ પર આગળ શેર કરેલી છે અને તુવેરને પણ આ જ રીતના ફોલી શકો છો. ખૂબ જ ઓછા સમયમાં અને ઝડપથી આ પ્રોસેસ કરવાથી આપણા ચણા, તુવેર, વટાણા સારી રીતના ફોલાઈ જાય છે અને સમય પણ આપણે વધારે બગડતો નથી. આપણે જ્યારે ચણા તુવેર ફોલીએ છીએ ત્યારે હાથના નખ ખરાબ થઈ જાય છે, પણ આ પ્રોસેસથી તે કંઈ પણ નહીં થાય. બસ આ રીતના એક જ મિનિટ તેને પાણીમાં ગેસ પર રાખવાના છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ જ છે. એક મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો ચણાના ફોતરા થોડા ખુલવા લાગ્યા છે. તો તેને ચેક કરીએ તો ફોતરા આ રીતના ખુલી ગયા છે. તો એક ચણાને ફોલીને જોઈએ તો અંદર ચણા બિલકુલ બફાણા પણ નથી, સરસ કાચા જ છે અને ફોતરા આસાનીથી અલગ થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને હવે આપણે ગરમ પાણીમાં વધારે સમય નથી રાખવાના. તો તેને તરત જ ગરમ પાણીમાંથી કાઢીને બીજી તપેલીમાં નોર્મલ ઠંડુ પાણી હોય તેવું લેવાનું છે અને ચણાને ગરમ પાણીની તપેલીમાંથી ઝારા વડે લઈને નોર્મલ ઠંડા પાણીની તપેલીમાં એડ કરી દઈએ. આમ કરવાથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય છે. આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે. જો ચણા વધારે સમય ગરમ પાણીમાં રહેશે તો ચણા આપણા બફાઈ જશે.
હવે આ ચણાને હાથેથી આ રીતના થોડા મસળીશું એટલે બધા જ ફોતરા ફટાફટ અલગ થઈ જશે અને આપણા ચણા મિનિટોમાં ઢગલાબંધ ફોલાઈ જશે. તમે જુઓ, ચણાને થોડા મસળવાથી ચણા ફોતરાથી અલગ થઈ જાય છે. ફોતરાનો ભાગ પાણીમાં ઉપર તરવા લાગશે અને ચણા છે તે પાણીમાં નીચે જશે. એકાદ મિનિટ મસળશું ત્યાં તો બધા ચણા ફોતરાથી અલગ થઈ જશે. તો એકાદ બે મિનિટ મેં ચણાને મસળ્યા છે ત્યાં તો તમે જોઈ શકો છો ચણા અને ફોતરા અલગ થઈ ગયા છે. તો ફોતરા છે ઉપર તેને હાથેથી લઈને અલગ કરી લઈએ. તો મિત્રો, ખૂબ જ ઓછા સમયમાં આપણે આ રીતના ચણાને ફોલી લીધા છે. તમે આ જ રીતના જેટલા ચણા હોય તેટલા ફોલી શકો છો અને પછી આ ચણાને તમે જીપલોક બેગમાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. એક વર્ષ સુધી ખરાબ નથી થતા. તો આ જ રીતના બધા ચણામાંથી ફોતરાનો ભાગ અલગ કરી લઈએ. તો બધા જ ચણામાંથી ફોતરા બધા જ અલગ થઈ ગયા છે. ચણાને હાથેથી મસળ્યા એટલે આ જે પાણી છે તે લીલું થઈ ગયું છે. તો બીજા વાસણમાં નોર્મલ ઠંડુ પાણી હોય તે લઈ લઈએ અને તેમાં ચણાને લઈ લઈએ. હવે આ ફોલાયેલા ચણાને કોટનના કપડા પર તેને કોરા કરી લઈએ. પછી તમે આ રીતના કોરા કરીને આ ચણાને તમે આખો વર્ષ સ્ટોર પણ કરી શકો છો અને કોઈ પણ રેસીપીમાં તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં પાંચસો ગ્રામ ચણા ફોલવાની રીત તમને બતાવી. તમે સેમ આ જ પ્રોસેસથી તમે દસ કિલો ચણા ફોલવા હોય તો પણ તમે ખૂબ જ ઓછા સમયમાં ઝડપથી ફોલીને તૈયાર કરી શકો છો. હવે ચણા આ રીતના સરસ કોરા થઈ જાય પછી તેને આપણે જીપલોક બેગમાં ભરી દઈશું. બેગ આખી ભરાઈ જાય એટલે તેને લોક કરીને ફ્રીઝરમાં રાખીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. તો જરૂર આ રીતના ટ્રાય કરજો. મિત્રો, તમને આ મારી ચણા ફોલવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.